Hello Ron, good morning, જય શારામ. હું અને મારી સિસ્ટર અત્યારે આવી ગયા છીએ ગામના પાદર જોકે પહોંચી ગયા છે. મમ્મી આવે છે જાત્રામાંથી, તો ઘર પાસેથી લઈને પાદર સુધી સાથિયા કરતાં કરતાં આવતા હતા. અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ અને હવે થઈશું રિટર્ન. હમણાં થોડી જ વારમાં મમ્મીની પહોંચશે તો એમના સામૈયા વગેરે થશે, તો વ્લોગમાં બન્યા રહેજો. મેં બી તમારી જોડે આજે બધું શેર કરીશ. આ છે મારાથી નાની સિસ્ટર. અમે બંને અત્યારે સાથીઓ કરવા આવી ગયા હતા અને ફાઇનલી ગામના પાદર પર પહોંચી ગયા છીએ અને ફટાફટ એક પછી એક બધા સાથીઓ ઘરથી લઈ અને પાદર સુધી પહોંચાડી દીધા છે. અહીંયા છે હનુમાનજી દાદુનું મંદિર. કેમ કે જ્યાં ગામનું પાદર હોય ને ત્યાં અંદર ગેટની અંદર આવતા જ ગામના પાદરમાં હનુમાનજીનું મંદિર હોય જ છે અને અમારા ગામમાં પણ છે જ. અને અહીંયા તમે જોઈ શકો છો, આખા રસ્તે અમે એક પછી એક બધે જ આખા ગામમાં સાથિયાઓ કર્યા છે. અને આ છે અમારા ગામનું રામ મંદિર છે, હમણાં જ બન્યું છે. અને અત્યારે ફાઇનલી ઘરે પહોંચ્યા અને સાથિયાઓ કરીને ત્યાં ફોન આવી ગયો છે કે મમ્મીને એ લોકો પાદરમાં આવી ગયા હતા. તો અત્યારે અમે લોકો બધા જ તૈયાર થઈને નીકળી ગયા છે મમ્મીના સામૈયા માટે. અને એક પછી એક અત્યારે ચલો ધીમે ધીમે નીકળશું. અને જ્યારે ઘરેથી નીકળ્યા ત્યારે અમારી સાથે બહુ બધા લોકો ન હતા, બટ ધીમે ધીમે નીકળ્યા ત્યારે બહુ ઓછા લોકો હતા અમારી સાથે. અને આગળ જતાં ગામના લોકો પણ જોડાવા લાગ્યા હતા, કેમ કે મમ્મી આજે આવી રહી છે 25 દિવસની જાત્રા પૂરી કરીને. અને અત્યારે પહોંચી ગયા છીએ રામ મંદિરે અને બધા જ બહુ ખુશ છે. આ છે મારા પપ્પા, જે સૌથી વધારે ખુશ છે, કેમ કે મમ્મી આજે 25 દિવસ પછી આવેલી છે અને પપ્પા 25 દિવસ એકલા રહ્યા હતા, એટલે એમનું મન તો એ જ જાણે, બધાને ખબર છે. અને અમે લોકો જ્યારે જવાનું કહેતા ત્યારે પણ ના પાડી દેતા. અને કોઈ પણ પ્રસંગ હોય તો ગુજરાતીમાં કહેવત છે ને, જ્યાં સુધી બાયું રાસડા ન રમે ત્યાં સુધી એ અધૂરો જ કહેવાય. તો અહીંયા જે બહેનો બધા રાસ લેવા લાગ્યા છે ત્યાં સુધીમાં બધા લોકો ભેગા થઈ જાય એટલા માટે. અને ધીમે ધીમે બધા ભેગા થયા ત્યાર પછી અમે લોકો ત્યાંથી અત્યારે પાદર તરફ જવા રવાના થયા છે. અમારી સિયા બેબી રેડી થઈને બધાની સામે પહોંચી ગઈ અને બધાની સાથે જોડાઈ ગઈ છે મમ્મીના સામૈયા કરવા માટે. અત્યારે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ અને આવી ગયા છે ગામના પાદરમાં. મમ્મી પણ આવી, સૌથી પહેલાં પપ્પાના આશીર્વાદ લીધા. અને અહીંયા પહોંચી મમ્મી છે, નાની વ્યક્તિ હોય યા મોટી, એમનાથી બધાને પગે લાગી અને બધાને એટલું માન આપ્યું છે. અને આજે મમ્મી 25 દિવસ પછી આવી છે તો બધા થોડા ઇમોશનલ પણ થઈ ગયા છે, કેમ કે બધાની આંખમાં આંસુ છે. અને ખાસ કરીને મારી વાત કરું તો કોઈની વિદાય હોય કે કંઈ પણ આવો પ્રસંગ, જ્યારે મને ક્યારે પણ આંસુ નથી આવતા. આજે મમ્મી આટલા દિવસ પછી આવી તો અચાનક જ આંખમાં આંસુ આવી ગયા કે ચલો 25 દિવસ પછી હેમખેમ મમ્મી ઘરે આવી ગઈ છે. અને જ્યારે જાત્રામાં ગઈ હતી ત્યારે ફોન ન ઉપડતો તો બધાના શ્વાસ અધર ચડી જતા હતા, કેમ કે અમુક અમુક સ્થળ જ એવા હતા. કેદારનાથના અમુક અમુક ઘટનાઓ વિશે આપણે સાંભળ્યું હોય એટલે થોડો ડર પણ લાગે. આ છે અમારા ગામનું હનુમાનજીનું પાદરમાં જે મંદિર આવેલું છે, ત્યાં મમ્મીએ સૌથી પહેલાં ત્યાં આરતી કરી, હનુમાનજીના આશીર્વાદ લઈ અને અહીંયાથી શરૂઆત કરી. અને અમે હવે લોકો, અમે બધા લોકો છીએ, હવે ધીમે ધીમે ગામ તરફ રવાના થઈશું, કેમ કે અહીંયા બધા ભેગા થઈ ગયા છીએ અને મમ્મીનું સ્વાગત સામૈયા પણ થયા છે. અને ધીમે ધીમે હવે ભાઈના હાથમાં છે કાનાજી જે મમ્મી લાવ્યા છે અને જમનાજી, તો એમને લઈને જ ઘરે જઈશું. અને આ છે અમારા આડોશી પાડોશી બધા અને ગામના બહેનો, મમ્મીના ફ્રેન્ડ સર્કલ અહીંયા પહોંચી ગયા છીએ અને વાજતે ગાજતે જ સામૈયા થયા છે. તો ઢોલીઓ પર બધાએ બહુ બધા પૈસા ઉડાડ્યા છે આજે અને બધા લોકો ખુશ છે, કેમ કે ઘણા દિવસ પછી મમ્મી આવ્યા છે અને ખુશી હોવી પણ જોઈએ. આ માહોલ અને આ વસ્તુ મેં ક્યારેય ફીલ ન કરી હતી કે કોઈ જાત્રામાં જાય પછી સામૈયા થતા હોય, આવું બધું સાંભળ્યું હતું અને આજે ખાસ કરીને જોયું છે મેં પહેલી વાર. કોઈના સામૈયામાં મેં ક્યારેય સામેલ ન થઈ હતી. આ છે મારા મોટા ફઈ, જે મારા ઘરના દરેક પ્રસંગમાં સૌથી આગળ હોય છે અને દરેક વ્યક્તિ આજે અહીંયા હાજર છે. મારા ફઈ અને આ છે મારી સિસ્ટર અને આ છે મારા જમાઈ. એમને તો તમે મોસ્ટ ઓફ ઓલરેડી મારા વ્લોગમાં જોયા હશે મારી સિસ્ટરને. અને સાઈડમાં મારા ભાઈ અને મમ્મી. અને કોઈ કાલે કમેન્ટ સેક્શનમાં પૂછ્યું હતું કે તમારે કેટલી સિસ્ટર છે, તો મારે બે સિસ્ટર છે અને એક બ્રધર છે. અત્યારે પહોંચી ગયા છીએ અમારા ગામના રામ મંદિરે. તો અત્યારે અહીંયા જ છે, વાગવા આવી ગયા છે 12 સમથિંગ અને અહીંયા મમ્મી છે અત્યારે આરતી વગેરે કરીશું અને અહીંયા જ આશીર્વાદ લઈ અને ત્યાર પછી અમારા ઘર તરફ જઈશું. તો સૌથી પહેલાં અહીંયા પહોંચી મમ્મી અમારા ભગવાનની અત્યારે 12 વાગે ઓલરેડી રામ મંદિરની આરતી ચાલુ કરી છે. અમારા ગામનું રામ મંદિર છે, હમણાં જ બન્યું છે અને રામ મંદિરના પૂજારી મારા પપ્પા જ છે. હવે તો તમને લોકોને ખ્યાલ જ હશે જે લોકો પહેલાંથી મારા વ્લોગ જોઈ રહ્યા છે. તો મમ્મી અહીંયા પહોંચી બધા ભગવાનને વધાવ્યા, આરતી થઈ ગઈ ચાલુ, અમે બધા આરતીમાં ઊભા રહી ગયા હતા અને એક પછી એક બધા ભગવાનને વધાવી મમ્મીએ એમના આશીર્વાદ લીધા અને ત્યાર પછી જ અહીંયાથી ઘર તરફ પ્રયાણ કરવાનું છે. તો ત્યાં જ્યાં સુધી આરતી થઈ ત્યાં સુધી બધા આરતીમાં ઊભા રહી ગયા હતા. અને અહીંયા જમનાજી લાવ્યા છે અને આ ધજા તમે જોઈ રહ્યા છો એ મમ્મી છે અયોધ્યાથી લાવેલી છે. તો એ ધજા અત્યારે અમે રામ મંદિર ઉપર જ ચડાવવાના છીએ. તો અત્યારે આ ધજા તમે જોઈ શકો છો એ અયોધ્યાની છે. તો અમારા રામ મંદિર પર લગાવવા માટે આ તરફ ભાઈ અત્યારે રામ મંદિર ઉપર ચડી રહ્યો છે. અને અહીંયા અમારા જમાઈ રાજાને તમે જુઓ જ છો, અધવચ્ચે અટક્યા છે, વિચારતા હશે કે ચડું કે નહીં, આટલું ઊંચું છે કેમ ચડું, ધીમે ધીમે પાછળ જાય છે. હવે આટલી બી બીક કેમ લાગતી હશે? અને અહીંયા અમારું ફૂલ ફેમિલી અત્યારે ફોટોશૂટ કરવા માટે ઊભું રહી ગયું છે. ફોટોશૂટ કર્યા, વિડીયો શૂટ કર્યા અને અત્યારે મારી સિયા બેબી અને ડાગુ જો કોઈ ડિસ્કો કરે ના કરે, એમને ઘર સુધી ડિસ્કો કર્યો છે અને ખૂબ મજા કરી છે આજે અને બધા ખૂબ ખુશ છીએ. અને અમે લોકો તો ઓલરેડી મમ્મીના સ્વાગત માટે એમની બધી તૈયારીઓ કરવા માટે 2 દિવસ પહેલાં જ આવી ગયા હતા અમે ત્રણેય સિસ્ટર, કેમ કે પપ્પા છે 25 દિવસથી આ ઘરે એકલા હતા, એટલા માટે ઘરની સાફ સફાઈ પણ કરવી જરૂરી હતી. તો બધું કરીને મમ્મી જ્યાં સુધીમાં ઘર પર આવ્યા ત્યાં સુધીમાં અમે બધી તૈયારીઓ કરી લીધી હતી. અત્યારે રામ મંદિરથી એમના આશીર્વાદ લઈ મમ્મી અને અત્યારે અમે ઘર તરફ નીકળવા રવાના થઈ ગયા છીએ. પરંતુ એ પહેલાં ઘર પર જઈએ એ પહેલાં અત્યારે વચ્ચે આવે છે અમારા ઓટાવાળા બાપુનું મંદિર. એ પહેલાં એક એક ચોક અને ગામમાં જતા એક એક મંદિર, કેમ કે બધા લોકોને ખબર હતી કે મમ્મી આજે આવી રહ્યા છે, તો રસ્તામાં જેમના ઘર પાસેથી નીકળીએ એ બધા લોકો મમ્મીના આશીર્વાદ લેતા હતા અને હાથમાં કંઈક ને કંઈક ભેટ પણ આપતા હતા.
ત્યાંથી નીકળી અને ફાઇનલી અત્યારે અમે લોકો પહોંચી ગયા હતા ઓટાવાળા બાપુને ત્યાં. અમારા ગામના આ ઓટાવાળા બાપુનું નામ ગુંજે છે વિદેશ સુધી. અને મારા મમ્મી વ્યક્તિ કોઈ નાની હોય યા મોટી, દરેક વ્યક્તિને જ્યાંથી પાદરથી રવાના થયા ત્યારથી ઘર સુધી જ્યાં સુધી પહોંચ્યા ત્યાં સુધી દરેક વ્યક્તિને પગે લાગી આશીર્વાદ લેતા લેતા અત્યારે જઈ રહ્યા છીએ ઘરે. ઓટાવાળા બાપુને ત્યાં પહોંચી મમ્મીએ ત્યાં આરતી કરી, દીવાધૂપ કરી અને એમના દર્શન કરી અને ત્યાર પછી આગળ રવાના થશું. બટ અહીંયા ભોળાનાથનું પણ મંદિર આવેલું છે, ત્યાં જ અમારા ઓટાવાળા બાપુનું મંદિર છે, એમની બાજુમાં જ છે. અને જ્યાં સુધીમાં મમ્મી અંદર આરતી કરે છે અને આશીર્વાદ લેશે ત્યાં સુધીમાં બહેનો બધા રાસ લેવા લાગ્યા છે. અને જ્યાં સુધી આપણે કોઈ પણ પ્રસંગ હોય અને આપણા ગુજરાતીઓ રાસ ન લઈએ ત્યાં સુધી આપણો પ્રસંગ અધૂરો કહેવાતો હોય છે. તો અત્યારે બધા રાસ લેવા લાગ્યા છે અને મમ્મી બધાને ભગવાનને ત્યાં દીવાધૂપ કરી અને આશીર્વાદ લઈ રહ્યા છે. અને આ તરફ અહીંયા બાજુમાં જ અત્યારે ભોળાનાથનું મંદિર હતું, ત્યાં દર્શન કરી ખોડિયારમાંના મંદિરે આવી ગયા છીએ. અને અત્યારે કાનાજી જમનાજીને લઈ લીધા છે મારા હાથમાં. એક પછી એક બધાને લાવો મળ્યો છે આજે. અને અમારા આડોશી પાડોશી અને જે બી અમારા ફેમિલીવાળા આવ્યા હતા બધાએ બહુ બધો સપોર્ટ કર્યો છે. અને મમ્મી પપ્પા અમારા ઘરની કોઈ પણ ઘરની વ્યક્તિ છે યા બહારની કોઈ નાની મોટી, એટલું બધું માન સન્માન આપે છે. મને એ નથી સમજાતું કે અમુક લોકો છે માનને લાયક પણ નથી, એવા લોકોને પણ મારા મમ્મી પપ્પા શું કામ માન સન્માન આપે છે, નાની વ્યક્તિ હોય યા મોટી. અને મારું તો કહેવું છે કે જે આપણને માન આપે એમને આપવાનું, બાકી જે નથી આપતા એને ભાવ પણ નહીં આપવાનો. મારો આ ટાઈપનો નેચર છે અને હોવું પણ જોઈએ. પણ મારા મમ્મી પપ્પા છે એ દરેક વ્યક્તિ એમને કોઈ ભાવ આપે છે યા ફિર નહીં, એમને પણ આપે છે. અને આ વસ્તુ મને બિલકુલ નથી ગમતી, બટ મમ્મી પપ્પાને કોણ સમજાવે? અને આપણે અત્યારની જનરેશન બીજાની મને ખબર નથી, પરંતુ એટલી ખબર છે કે આપણને જે ભાવ આપે છે એમને આપો, આપણી જે ખણખોદ કરે છે ને એવા લોકોને પાછું વળીને પણ નહીં જોવો. અને અત્યારે ફાઇનલી પહોંચી ગયા હતા અમે અમારા ઘર પાસે. અને અહીંયા પહોંચી અને આ જો અમારા જમાઈના હાથમાં અત્યારે અબીલ ગુલાલ આવી ગયા છે ને બધાને એ રીતે નવડાવે છે, માંડ મોકો મળ્યો હોય, અને બધાને છે ભૂતળા જેવા કરી દીધા છે. અને હવે હું ક્યાંક છે કંકુ ગોતી રહી છું, કેમ કે મારી હાલત તમને બહુ વધારે જ ગંભીર કરી દીધી છે. મને એમ કે આપણને નહીં ઉડાડે, પણ હાથમાં આવ્યો એટલે ઢગલા જ કરી દીધા છે. ને પછી મેં ગોત્યું કંકુ, અમારા જમાઈ રાજાનો પણ વારો આવી જ ગયો હતો. અને આ બેન તમે જોઈ રહ્યા છો અમારા ગામના હરિજનવાસના બહેનો છે. ઘણા લોકો કહેતા હોય છે ને હરિજનવાસના બહેનોને હરિજન હોય એને દૂર રાખતા હોય છે, પણ અમારા ઘરમાં કોઈ પણ પ્રસંગ હોય જ્યારે એ બહેનો આવે તો કોઈ ભેદભાવ નથી રાખવામાં આવતો. એ લોકો આવીને મમ્મીને વધાવી ગયા છે. આ એક મોટું પહેલું કહેવાય, નહીં તો ગામમાં બહુ આવા ભેદભાવ હોય છે. અને ફાઇનલી પહોંચી ગયા છીએ ઘર પર અને મમ્મીના કંકુ પગલાં થઈ ગયા છે ચાલુ. અને પહોંચી ગયા છીએ અત્યારે ઘરે. ઘરે છે કાનાજી અને જમનાજીને બેસાડી એમની આરતી કરીશું અને ત્યાર પછી ભાઈ અને ભાભી મમ્મીના છે ચરણો ધોઈ અને ચરણામૃત લેવાના છે. અને આજે ફાઇનલી વાજતે ગાજતે મમ્મીના સામૈયા થયા છે અને 25 દિવસ પછી હેમખેમ મમ્મી ઘરે પહોંચી ગઈ છે. અને અમારું ફૂલ ફેમિલી અને આડોશી પાડોશી અને મમ્મીના ફ્રેન્ડ સર્કલમાં જે પણ હોય એ બધા થઈ અને અત્યારે આરતીઓ ઉતારી અને ત્યાર પછી બધા બેસી ગયા છે અહીંયા ચા પીવા માટે. આ છે મમ્મીના ફ્રેન્ડ, બાજુમાં ફઈ છે અને એમની બાજુમાં મારી સિસ્ટરના સાસુ છે. બધા લોકો અત્યારે બેસી ગયા છે. આ છે અમારા આડોશી પાડોશી, બધા લોકો આમાં સામેલ થયા હતા. આ છે મારા મમ્મીના વેવાણ અને અહીંયા પપ્પા, ફુવા અને બધા લોકોનો ડાયરો જામ્યો છે, જમાઈ, ભાઈ, બધા લોકો. અને અત્યારે છે બધું ફંક્શન સામૈયાનું જે હતું એ ફિનિશ થયું છે. ઘણા દિવસ પછી મારા મમ્મીને ઋષિએ જોઈ છે તો કંઈક ખુશી એમની બી અલગ છે. અને અત્યારે પહોંચી ગયા છે અમારા ગામના પાટીએ, કેમ કે બધા લોકોનું જમણવાર બપોરનું ત્યાં જ રાખેલું હતું. મારા ગામના પાટીએ હવે હોટેલ છે એટલે ઘર પર કંઈ કરવાની જરૂર નથી. તો ફાઇનલી અત્યારે અમે લોકો બધા આવી ગયા છે અહીંયા જમવા માટે, તમે જોઈ શકો છો. અને ફૂલ ફેમિલી અને અમારા થોડું કુટુંબ બી સગાવાલાને બધાને તેડાવ્યા હોય અને અમારા આડોશી પાડોશી બધા લોકો અત્યારે આવી ગયા છે અમારા ગામના પાટીએ જમવા માટે. અને અહીંયા તમે જોઈ શકો છો, આ છે અમારા જમાઈ, ખાઈ ઠૂસી ફૂસી બધું ભરી અને અત્યારે પપ્પા સામે ઢેફલા ઉલારવા આવી ગયા છે. એ ખાઈ ન ખાય બીજાનો વારો પહેલાં કાઢે. અને અહીંયા છે અત્યારે જમીને આવી ગયા છે ઘર પર અને આ ફૂલ ફેમિલી અમારું એક જ રૂમમાં બેસી ગયું છે બધા જ એન્જોય કરવા માટે. અત્યારે જ્યારે પણ અમારા ઘરમાં કોઈ ફંક્શન હોય ત્યારે ફંક્શન પૂરું થાય ત્યારે અમે આ જ રીતે બેઠા હોઈએ છીએ. અને આજનો વ્લોગ અહીંયા જ કરી સમાપ્ત. કેવો લાગ્યો છે આજનો વ્લોગ કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો.